સોનાના ધંધામાં રોકાણ કરવાથી સારો એવો નફો મળશે તેવી વાત કરી લાખો રૂપિયા પડાવી લઈ શેર બ્રોકર અને તેના મામાએ રૂપિયા પરત ન આપી ફરિયાદ કરી હોવાના આક્ષેપ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચેલા દર્શન જીવાણી અને જેનિશ શેઠાએ જણાવ્યું હતું કે આરોપી વિરેશ તરસરિયા અને તેના મામા મનસુખ નાઓએ તેઓને સોનાના ધંધામાં રોકાણની મોટી મોટી વાતો કરી પોતાના ભાગીદારમાં અધિકારીઓ પણ છે, સાથે અધિકારીઓ, નેતાઓ અને ગુંડાઓના ફોન નંબર બતાવી પોતાના સોનાનો ધંધો છે અને સસ્તામાં કાયદેસરનું સોનું આપવાની વાતો કરી તેઓને રોકાણ કરાવી રૂપિયા ન આપી હાથ ઊંચા કરી દીધા છે.
મારું નામ પંકજ માણિયા છે. કતારગામ વિસ્તારમાં મેન રોડ ઉપર મારો શોરૂમ છે.
પંકજભાઈ, તમારા સાથે શું બનાવ બન્યો કે તમારે સીપી કચેરી આવવું પડ્યો?
મારી પાસેથી 2018માં ગોલ્ડ લઈ ગયેલો, દાગીના, વિરેશ તરસરિયા ગોલ્ડના દાગીના લઈ ગયેલો.
કોણ લઈ ગયેલો?
એ બારાના મારે એની પાસેથી 3,37,000 રૂપિયા લેવાના છે. એ બાબતે હું આવ્યો છું.
તે તમે પૈસા માંગ્યા તો શું જવાબ આપ્યો? કંઈક કીધું?
પૈસા નથી એમ કહે છે અને બસ ધમકીઓ આપે છે એમના.
કોણ છે? એનું શું નામ છે?
વિરેશ તરસરિયા.
એ માણસ કેવી છાપ ધરાવે છે?
તો એકદમ ચીટિંગ કરવાનું એનું કામ છે. આવી રીતના બધા અલગ અલગ ધંધા કરે છે. પૈસા પડાવવાની વાત છે બધા પાસેથી.
એ કશે કંઈ તોડફોડ પણ કરેલી, એ ઘટના શું હતી કંઈ?
શિવાલિક ઉપર કંઈ બનેલું બનાવ કે ત્યાં જઈને તોડફોડ કરેલી ઓફિસમાં.
શું આપણી માગણી રહેશે કમિશનર સાહેબ જોડે?
બસ સાહેબને એવું કહેવાનું છે કે આ ભાઈને જે લેવાના છે એ અપાવડાવી દે અને મતલબ એની ઉપર કાર્યવાહી કરે.
કુમારપાલસિંહ વાઘેલા.
શું રજૂઆત કરવા આવ્યા?
વિરેશ તરસરિયા નામના વ્યક્તિ સામે અમે સર કમિશનર સર પાસેથી ફરિયાદ કરવા આવ્યા છીએ. વિરેશ તરસરિયા નામના વ્યક્તિએ મારી ઓફિસ કતારગામમાં શિવાલિક કોમ્પ્લેક્સ પર છે, ત્યાં આવીને મારી ઓફિસ ઉપર તોડફોડ કરી અને મારા ભાગીદારને પૈસા નહીં આપવું એવી ધાક ધમકી મારીને મારી પર હાથ ચાલાકીનો પ્રયાસ કર્યો હતો. મેં 100 નંબર ડાયલ કરી સિંગણપોર પોલીસ સ્ટેશનમાંથી તાત્કાલિક કાફલો દોડી આવ્યો પોલીસનો અને એ લોકોને ધરપકડ કરી પોલીસ સ્ટેશને લઈ ગયા અને મેં અરજી કરી તો મારી પર સામી અરજી કરી એ લોકોએ. તે લોકોએ અમને 22,35,000 રૂપિયા રકમ અમારી પાસેથી લઈ ગયા છે. તે ગોલ્ડ અને બિટકોઈનના નામની ચીટિંગ કરી છે અમારા જોડે. અને બીજી વાત એમ કે એને અરજી એમ લખાવે છે કે અમે તેને 10 ટકે પૈસા આપ્યા છે તેવી અરજી કરે છે વ્યાજે, આમ તેમને જે વસ્તુ તદ્દન ખોટી છે સર. તેની ઉપર ડભોલીમાં, સિંગણપુરમાં, કતારગામ પોલીસ સ્ટેશનમાં, અડાજણ પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએની ફરિયાદ અમે નોંધાવી, એફઆઈઆર કરાવેલી છે અને અરજી આપેલી છે તેને સર. સુરતમાં તો ઠીક છે સર, મુંબઈમાં અને ગાંધીનગરમાં પણ તેની પર ફ્રોડના કેસના ચીટિંગ ચાલી રહ્યા છે સર. તે અત્યારે અમને ધમકી મારે છે કે તમને એગ્રોસિટીમાં તમને ફસાઈ દઈશું. જેના મિત્રોને જે એસસી એસટીવાળા હોય તેને હારે લઈને ફરે છે અને કહે છે તમને એગ્રોસિટીમાં અમે તમને ફસાવી દઈશું, તમારી પર કેસ કરશું અને આગળ કાર્યવાહી કરશું. જે અમે કલેક્ટર કમિશનર સર પાસેથી અમે અરજી કરવા રજૂઆત કરવા આવ્યા છીએ તે આગળ બીજા કોઈ વ્યક્તિ જોડે આવી ચીટિંગ થાય નહીં.
વધુમાં દર્શન જીવાણી અને જેનિશ શેઠાએ વિરુદ્ધ અગાઉ વિરેશ તરસરિયાએ પણ આવેદનપત્ર આપી તેઓ વ્યાજખોર હોવાનો આક્ષેપ કર્યો હતો. હાલ તો આ મામલે પોલીસે તટસ્થ તપાસ કરવી જોઈએ તેવી તાતી જરૂર છે.